આજે 3 માર્ચ 2025 સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. પ્રેમ રસાયણ જે જન પામે તેનો તે માર્ગ ન્યારો રે. પિંડ બ્રહ્માંડથી પ્રીત તજીને ઉરધારે પીવ પ્યારો રે. અબળાને આધીન શામળિયો અજીત એ અબળા પાખે રે. પ્રેમી જન એ મરમને પ્રીછે હરિસંગ માન ન રાખે રે. પ્રેમ રસાયણ જે જન પામે તેનો તે માર્ગ ન્યારો રે. અબળાને આધીન શામળિયો. આધ્યાત્મિક માર્ગમાં ભગવાનના અતિશય વાલા ભક્ત થવા માટે ભગવાન પુરુષોત્તમ નારાયણની માળાના મણકામાં આપણો નંબર લાગે એવા ભક્ત થવા માટે અને આપણી કોઈ પણ નાની મોટી સેવા, ભક્તિ, સત્સંગ, આજ્ઞા પાલન એનું 1000 ગણું ફળ મળે અને કરોડ ગણો મહિમા વધી જાય એ ક્યારે શક્ય બને? જ્યારે આપણામાં નિર્માનીપણું આવે ત્યારે. જ્યારે આપણે આપણું સત્તાનું, સાધનાનું, પૈસાનું, રૂપ, રમણીયતા અને ઉત્તમ કુળમાં જન્મનું બળ અને અભિમાન દૂર કરી દઈએ અને માત્ર ને માત્ર ભગવાનનું બળ રાખીને સેવા, ભક્તિ, સત્સંગ કરીએ ત્યાર પછી ભગવાન આપણે આધીન થાય છે. ભગવાનનું બળ રાખવું એટલે શું? પહેલો મુદ્દો તો ભગવાનને સર્વોપરી જાણવા. ભગવાનનું બળ આપણી પાસે આવે ક્યારે અને એ બળ એનો આનંદ આપણને આવે ક્યારે કે જ્યારે આપણે આપણા ઈષ્ટદેવ ભગવાન પુરુષોત્તમ નારાયણને સર્વોપરી ભગવાન માનીએ, પરમાત્મા માનીએ, પરબ્રહ્મ માનીએ, એનાથી કોઈ પરતત્વ નથી એવું દ્રઢપણે માનીએ, ત્યાર પછી આપણને ભગવાનનું બળ મળે. એ ભગવાનનું બળ છે. અનંત કોટી બ્રહ્માંડની અંદર એકમાત્ર મારા ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી મહારાજનું કર્યું થાય છે. એ જ્ઞાનની સમજણની દ્રઢતા એ ભગવાનનું બળ. ભગવાન કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ શક્તિ સંપન્ન છે. જેના નામની હું માળા કરું છું, ભક્તિ કરું છું, દર્શન કરું છું, આજ્ઞા પાળું છું, ધ્યાન અને માનસી કરું છું, ઉપાસના કરું છું, એ ભગવાન સદા સાકાર છે, અંતર્યામી છે, સર્વજ્ઞ છે. એવી પ્રકારની ત્રણેય અવસ્થાની અંદર અંતર્વૃત્તિ રહ્યા કરે, સમજણની દ્રઢતા રહ્યા કરે, એનું નામ ભગવાનનું બળ. પ્રકૃતિ પુરુષોથી કોઈના બાપની તાકાત નથી કે આપણો વાંકો વાળ કરી શકે, કારણ કે મારા માથે મારો ધણી ભગવાન સ્વામિનારાયણ છે. અને એ ભગવાન સ્વામિનારાયણ મને યોગી બાપા, પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજના રૂપમાં પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. એવો વિશ્વાસ, એવી પ્રતીતિ, એવી દ્રઢતા, એવી સમજણ, એવું એ પ્રકારનું એમની સાથેનું હેત અને પ્રીત અને જોડાણ, આ ભગવાનનું બળ. અને આ ભગવાનનું બળ આવે એટલે સમજી લો કે તમે નિર્બળ થયા. નિર્બળ થયા એટલે કે ભગવાનના બળથી જીવવાનું, ભગવાનને આગળ રાખીને સેવા ભક્તિ સત્સંગ કરવાના અને અક્ષર પુરુષોત્તમ મહારાજનું ભજન કરતા તમામ સંતો હરિભક્તો આપણા માથાના મુગટ છે, એનો મહિમા સમજવાનો, અક્ષરધામના મુક્તો છે એવું માનવાનું. જેવું વહાલ અને જેવું હેતપ્રીત આપણને ભગવાનમાં થાય અને જેવો આદર આપણે ભગવાનનો રાખીએ છીએ એવો ભગવાનના ભક્તોનો પણ આદર રાખીએ તો સમજો કે આપણે નિર્બળ થયા, આપણે અબળા બન્યા. હંમેશના માટે જોવા જઈએ તો આપણે સબળા બનીને જ ભક્તિ કરીએ છીએ, સેવા કરીએ છીએ, સત્સંગ કરીએ છીએ. આપણા દિલ દિમાગના અને સંકલ્પ વિકલ્પના ખૂણા ખાંચરામાં એવો એક સંકલ્પ તો અવશ્યપણે ઉઠે છે કે સત્સંગમાં હું કંઈક છું, મેં કેટલું દાન કર્યું, કેટલી સેવા કરી, કેટલું તપ કર્યું, કેટલું વ્રત કર્યું. આ સબળાપણાનો ભાવ. આપણે ઘણું બધું કરતા હોઈએ, ઘણું દાન કર્યું હોય, ઘણી સેવા કરી હોય, ઘણો ધર્માદો કર્યો હોય, ઘણું તપ કર્યું હોય, ઘણા વ્રતો કર્યા હોય, ઘણી પદયાત્રા કરી હોય અને આપણા ત્રણે ત્રણ દીકરાઓ ભગવાનના ખોળે સાધુ થવા માટે સમર્પિત કરી દીધા હોય, તો પણ એવો જ અખંડ વિચાર રહ્યા કરે કે હું કંઈ પણ કરું છું, કંઈ પણ કર્યું અને કંઈ પણ કરી શકીશ એ કેવળ અને કેવળ મારા ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી મહારાજ અને ગુરુ હરિ પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજની કૃપાનું ફળ છે. મેં કંઈ જ કર્યું નથી. અને ભગવાન અને સંતની એવી કૃપા છે, એમની કરુણા છે, એમની દયાનો કોઈ પાર નથી કે મારા જેવા સામાન્ય કક્ષાના સાધકની સેવા ભક્તિ તેઓ પ્રેમે કરીને અંગીકાર કરે છે. આ અબળાપણું ઘણું ઘણું કરો છતાં પણ આપણે કંઈ જ કર્યું નથી, કંઈ જ કર્યું નથી એવો જે વિચાર અખંડ રહ્યા કરે, એવા અબળા જેવા ભક્તને ભગવાન આધીન થાય છે. અબળાને આધીન શામળિયો, અજીત એ અબળા પાખે રે. ભગવાન આપણને આધીન થાય તો પણ એવું અનુસંધાન હંમેશા માટે રહ્યા કરે કે ભગવાન તો અજીત છે, એની પાસે શક્તિ, સામર્થ્ય, ઐશ્વર્ય, પ્રતાપનો કોઈ પાર નથી. પ્રમુખ સ્વામી મહારાજે આટલા આટલા દિવ્ય ભવ્ય કાર્યો કર્યા. અજ્ઞાની હોય, નાસ્તિક હોય, નીચ હોય, અધમ હોય, એને પણ આ કાર્યો ઉડીને આંખે વળગે અને કદાચ જબાનમાંથી ન બોલે પણ એના મનની અંદર તો એવો વિચાર થાય કે ધન્ય છે પ્રમુખ સ્વામી મહારાજને કે આવા ભવ્ય અને દિવ્ય એમણે કાર્ય કર્યા.
કેટલા ઘરોમાં પધરામણી કરી, કેટલા કેટલા પત્રો લખ્યા, કેટલા કેટલા મંદિરો કર્યા, કેટલા કેટલા સાધુ કર્યા, કેટલાને વ્યસનમાંથી મુક્ત કર્યા. તેમ છતાં પણ એ હંમેશા માટે માનતા આવ્યા છે કે મહારાજની કૃપાથી, યોગી બાપા અને શાસ્ત્રીજી મહારાજના આશીર્વાદ અને એમના સંકલ્પથી આ કાર્ય થાય છે. બાકી મારાથી તો શેકેલો પાપડ પણ ભાંગી શકાય તેવું નથી. અજીત એ અબળા પાખે રે. ભગવાનનો મહિમા જાણે, ભગવાનના પરોપકારનો વિચાર કરે, ભગવાનની કરુણા, કૃપા, દયા અપરંપાર છે એવું અખંડ એને જાણપણું રહ્યા કરે. પ્રેમી જન એ મરમને પીછે પ્રભુ સંગ માન ન રાખે રે. આ મર્મની વાત છે, સાધનાનો મર્મ છે, ભક્તપણાનો મર્મ છે, ઉપાસનાનો મર્મ છે, સમજણનો મર્મ છે, નિષ્ઠાનો મર્મ છે, આધ્યાત્મિકતાનો મર્મ છે કે ભગવાનની સાથે ક્યારેય પણ માન ન રાખે, માનની ઈચ્છા રાખે જ નહીં. ભગવાનની પાસે તો માનની અપેક્ષા ન રાખે, પણ અક્ષત્સંગમાં ક્યાંય પણ જાય ત્યાં કોઈ જગ્યાએ માનની, આદર સન્માનની અપેક્ષા ન રાખે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના. જય સ્વામિનારાયણ.